ફરી એકવાર વડોદરા જીલ્લામા સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે સપાટો બોલાવ્યો છે, જેમાં ગત મોડી રાત્રે સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે બાતમીના આધારે તિલકવાડાથી ડભોઈ વડોદરા તરફ જતા રોડ પર વોચ ગોઠવી દારૂ ભરેલી ટ્રકને રોકીને તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની દસ હજાર બસો અઠ્ઠાવન બોટલ મળી આવી હતી. ત્યારે પોલીસે પચીસ લાખ ઉપરાંતનો દારૂનો જથ્થો કબજે કરી અજીતકુમાર સિંઘની ધરપકડ કરી હતી, જ્યારે દારૂનો જથ્થો મોકલનાર સહિત અન્ય ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તમામને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. ગુજરાતના અગિયાર પોલીસ અધિકારી અને જવાનોને શ્રેષ્ઠ કામગીરી બદલ છોતેરમાં પ્રજાસત્તાક દિવસ પર ચંદ્રક આપી સન્માનિત કરવામાં આવશે, જેમાં રાજકોટના સીપી બ્રજેશકુમાર ઝા અને સ્ટેટ કંટ્રોલના એસીપી ડીપી ચુડાસમાને રાષ્ટ્રપતિ મેડલ એનાયત કરવામાં આવશે, જ્યારે border range I G Chirag Kordia, I P S Nilesh Jajadiya, Ashok Pandor, constable Devdas Barad, Surendrasinh Yadav, Hiren Varnava, Babu Patel, head constable Mukesh Negi તેમજ હેમાંગ મોદી સહિતના તમામ નવ પોલીસ કર્મીઓને ચંદ્રક આપી સન્માનિત કરવામાં આવશે. તાપી જિલ્લામાં આવતીકાલે રાજ્ય કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણીને પગલે સરકારી કચેરીઓ અને જાહેર સ્થળોને રંગબેરંગી લાઇટો અને આકર્ષક રંગોળીઓથી શણગારવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તાપી જિલ્લામાં રાજ્યકક્ષાના છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી પ્રસંગે ઉપસ્થિત રહેવાના છે, જેને લઈને આજે સાંજે તેઓ તાપી પહોંચશે, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા બસો ચાલીસ કરોડના એકસઠ કામોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે, જે બાદ આવતીકાલે પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવશે.